વિદ્યાર્થીઓ અને વાલીઓ, પાંચમા રાઉન્ડના અંતે બીડીએસ ફૂલ થઈ ગયું છે. ડેન્ટલમાં એક પણ સીટ ખાલી નથી અને આ પાછલા વર્ષોમાં પહેલી વખત એવું થયું છે કે ડેન્ટલમાં એક પણ સીટ ખાલી નથી. બાકી દર વર્ષે ડેન્ટલમાં સીટ ખાલી રહી જાય છે, રહી જાય છે દર વર્ષે. પણ આ વર્ષે ડેન્ટલમાં એક પણ સીટ ખાલી રહી નથી. ડેન્ટલ કમ્પ્લીટ ફૂલ થઈ ગયું છે અને એમબીબીએસના મેનેજમેન્ટ કોટામાં ત્રણ સીટ વિદ્યાર્થીઓએ છોડી દીધી છે, એટલે ત્રણ વિદ્યાર્થીઓએ 3,10,000 એડમિશન કમિટીને આપી દીધા છે. 9,30,000 ત્રણ વિદ્યાર્થીઓ 9 લાખ આપ્યા, ત્રણ ત્રણ છ ને ત્રણ 9 લાખ ને 10 10 પેલા 9,30,000 રૂપિયા ત્રણ સ્ટુડન્ટે એડમિશન કમિટીને આપી દીધા છે. પારુલ મેનેજમેન્ટ કોટાને રિજેક્ટ કરી છે, એનએચએલ મેનેજમેન્ટ કોટાને રિજેક્ટ કરી છે અને મોદી સાહેબની એએમસી મોદીને રિજેક્ટ કરી છે. તો આ ત્રણ કોલેજમાં જ્યારે એમને એડમિશન નહીં લેવું હતું તો ચોઇસ શા માટે કરી હતી? ને ચોઇસ કરવાની હતી તો ફક્ત જીક્યુ મૂકવાનું હતું, એમક્યુ નહીં મૂકવાનું હતું. જો પૈસા નહીં, આ એડમિશન નહીં લેવું હતું તો, ફાઇનાન્શિયલ કન્ડિશન બરાબર નહીં હતી તો 9 લાખ રૂપિયા એડમિશન કમિટીને આપી દીધા. મને એનું ઘણું દુઃખ છે કે તમારા માતા પિતાના પૈસા, તમારા કેટલી મહેનતની કમાઈથી તમારા માતા પિતા તમારા માટે પૈસા ભેગા કરે, તમને ભણાવવા માટે આટલા રૂપિયા ખર્ચતા હોય અને તમારી એક ચોઇસની મિસ્ટેકના કારણે એમના 3,10,000, ત્રણ ફેમિલીના 3,10,000, ટોટલ 9,30,000 રૂપિયા આમાં ગયા. હવે એડમિશન કમિટી બાકીના જે સ્ટુડન્ટ છે, જેમની ચોઇસ છે ને જેમને આ ત્રણમાં મેનેજમેન્ટ કોટામાં લેવું છે, એમની ચોઇસ જે કરેલી છે એમણે પણ 93 સ્ટુડન્ટને એલોટ થઈ છે. બાકીના બધા સ્ટુડન્ટ તો રહી ગયા હતા ને 225માંથી. તો એ 225માંથી બીજા કોઈએ લેવું હશે તો એમને ચોઇસ મુજબ, જે એમને ચોઇસ કરી હશે તે મુજબ આ ત્રણ સીટ એલોટ કરશે. જો બાકીના બધા સ્ટુડન્ટે જે બાકીના રહી ગયા છે એમને મેનેજમેન્ટ કોટામાં ચોઇસ કરી હશે તો એમને મેનેજમેન્ટ કોટામાં ત્રણેય સીટ આપવામાં આવશે. અને જો કોઈ હવે મેનેજમેન્ટ કોટા લેવાવાળું હશે જ નહીં, કોઈએ મેનેજમેન્ટ કોટાની ચોઇસ કરી જ ના હોય, ફક્ત ગવર્મેન્ટ કોટાની જ કરી હોય ને આ ત્રણે ત્રણ કોલેજમાં પણ એની જીક્યુ મૂક્યો હોય કે પારુલ જીક્યુ, એનએચએલ જીક્યુ અને એએમસી મોદી જીક્યુ, તો જો મેનેજમેન્ટ કોટામાં લેનાર હશે તો મેનેજમેન્ટ કોટામાં આપશે, પણ મેનેજમેન્ટ કોટામાં કોઈ ચોઇસ નહીં કરી હશે તો આ 3 સીટ પછી જીક્યુમાં કન્વર્ટ કરીને આપવામાં આવશે, એવું એડમિશન કમિટીએ આપણને આ પહેલી વખત એવું કહ્યું છે. અને તે મુજબ એમણે સીયુ શાહની એક સીટ કરી હતી આ રિઝલ્ટમાં, બરાબર? એટલે હવે આ 3 માટે કોઈ મેનેજમેન્ટ કોટા ભર્યા હશે તો મેનેજમેન્ટ કોટાની ફીસમાં એમને મળશે, પણ કોઈએ 225માંથી બાકીના લોકોએ જે બાકી રહી ગયા છે એમને આની મેનેજમેન્ટ કોટાની ચોઇસ નહીં કરી હશે ને જીક્યુની ચોઇસ કરી હશે, પારુલ, એનએચએલ અને મોદી, તો એમને પછી જીક્યુમાં એલોટ થશે. એટલે હવે એડમિશન કમિટી એમ તો હમણાં પણ ડિક્લેર કરી શકે છે, 3 જ સીટ છે, 3 જ સીટ આપવાની છે. પણ હવે પેલા ઓલ ઇન્ડિયાવાળા એમને પહેલી તારીખ લખી છે ને છેલ્લા રાઉન્ડની, એટલે હવે પછી એડમિશન કમિટી પર નિર્ભર કરે છે કે આજે પણ આપણને આ 3 સીટનું લખી આપી દે એલોટ કરીને જે બાકી છે સ્ટુડન્ટ એમના માટે, અથવા તો પછી આવતીકાલે આપી દેશે કે હવે 3 જ સીટ છે એટલે 3 સ્ટુડન્ટને મળશે. હવે એમક્યુમાં મળશે કે જીક્યુમાં મળશે આપણે જોવાનું રહ્યું. આ રાઉન્ડનું રિઝલ્ટ આવે ત્યારે, છઠ્ઠા રાઉન્ડનું રિઝલ્ટ આવે ત્યારે ખબર પડશે કે આ 3 સીટ મેનેજમેન્ટ કોટામાં ગઈ કે પછી કન્વર્ટ થઈને જીક્યુમાં ગઈ. એના માટે આપણે વેઇટ કરવું પડશે. ડેન્ટલ ફૂલ થઈ ગયું છે ઇન શોર્ટ, હવે ફક્ત એમબીબીએસ મેનેજમેન્ટ કોટાની આ 3 સીટ છે. તો એડમિશન કમિટીની વેબસાઇટ પર જે પણ કંઈ માહિતી આવશે તો હું તમને જાણકારી આપીશ. અને આયુર્વેદ હોમિયોપેથની હજુ સુધી ડેટ એક્સટેન્ડ થઈ નથી. મહારાષ્ટ્રમાં પણ ઘણી સીટો ખાલી છે, આપણા કરતાં વધારે ત્યાં ખાલી છે. એટલે અમુક સ્ટેટમાં હજુ પણ આયુષમાં સીટો ખાલી છે. તો જો હવે આયુષ મંત્રાલય ડેટ એક્સટેન્ડ કરે અને જેવી રીતે આમાં પરમિશન આપી છે એમબીબીએસ માટે તેવી રીતે એમાં પણ પરમિશન આપીને રાઉન્ડ વધારે તો પોસિબલ છે, પણ હમણાં સુધી કોઈ માહિતી નથી ડેટ એક્સટેન્ડ થવાની. જ્યારે પણ માહિતી આવશે હું તમને જાણકારી આપીશ અને તમે પણ વેબસાઇટ જોતા રહેજો. જે પણ વેબસાઇટ પર આવશે તે જ આપણા માટે માન્ય રહેશે. એટલે વેબસાઇટની, આયુર્વેદ હોમિયોપેથની વેબસાઇટ પણ વિઝિટ કરતા રહેજો, જેમણે આયુર્વેદ હોમિયોપેથમાં હજુ એડમિશન લેવું છે તો, અથવા કટ ઓફ ઓછું થવાની રાહ જોઈ રહ્યા છે, એ વેબસાઇટ જોતા રહેજો અને મારા વીડિયો સાથે જોડાયેલા રહેજો, જેથી તમને માહિતી મળી શકે. Thank you so much for listening, liking, subscribing and sharing.